શક્તિપીઠ અંબાજી આજ "રામમય" બન્યું. ભવાની English Medium School and Nursing કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ડીજેના તાલે ભવ્ય રેલી કાઢવામાં આવી. સમગ્ર ગામમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભારે હર્ષોલ્લાસ જોવા મળ્યો. ગામમાં ઠેર ઠેર ભગવાન રામની ભગવા ધ્વજા લહેરાઈ. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે અયોધ્યામાં યોજાઈ રહેલ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને સમગ્ર ગામમાં ભારે હર્ષોલ્લાસનું વાતાવરણ સર્જાયું. સમગ્ર અંબાજી ગામમાં ચારેકોર ભગવાન રામની ભગવા ધજા લહેરાઈ હતી. અયોધ્યામાં રામ મંદિર નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા થવાની વર્ષોથી જે હજારો લોકોનું સ્વપ્ન જોતા હતા, જે માટે હજારો લોકોએ રાહ જોઈ હતી અને ભગવાન રામને બિરાજિત કરવાનું સ્વપ્ન આજરોજ પૂરું થવા પામ્યું છે. અને અંબાજીની ભવાની English Medium School and Nursing કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ દાંતા રોડથી સમગ્ર અંબાજીમાં ડીજેના તાલે ભવ્ય રેલીનું આયોજન કરાયું. ભવાની English Medium School and Nursing કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા હાથમાં ભગવા ધજા સાથે ડીજેના તાલે જય શ્રી રામના નારા સાથે રેલી કાઢી હતી, જેના લીધે સમગ્ર ગામમાં રામનો નાદ ગુંજી ઉઠ્યો હતો અને સમગ્ર અંબાજી ગામ આજે રામમય બની ગયું હતું.